Friends, welcome to Meaning in Gujarati channel.
Series. Series શબ્દનો અર્થ શૃંખલા, શ્રેણી, ક્રમ, હાર, પંક્તિ, ક્રમમાં ગોઠવેલી વસ્તુઓ, સિલસિલો, ટેલિવિઝન અથવા રેડિયો કાર્યક્રમોનો સમૂહ અથવા ક્રમ થાય છે. Series શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He completed a series of puzzles. અર્થાત તેણે કોયડાઓની શ્રેણી પૂરી કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. The series is well written and well acted. અર્થાત આ સિરીઝ સારી રીતે લખાયેલી અને સારી અભિનયવાળી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She enjoyed a series of novels by her favourite author. એટલે કે તેણે તેના પ્રિય લેખકની શ્રેણીબદ્ધ નવલકથાઓનો આનંદ માણ્યો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.